દોસ્તો નમસ્કાર. રાતના જે ત્રણ વાગ્યા છે, ચાર વાગ્યા છે મારા ખ્યાલથી, અને એક કોલ આવ્યો છે. આપણે આ ચાકલિયા રોડ પર એક મકાન છે, ત્યાં મકાનમાં કંઈક સાપ ઘૂસેલો છે અને આ પીપળાની પાછળ સાપ છે. સાપ ઝેરી છે કે બિનઝેરી છે એ તો જોયું બરાબર જોવાયું નથી, પણ સાપ છે અંદર. અને આ પબ્લિક જોઈ લો પાછળ તમે, આ બધા રાતના ઘરના બધા જાગી રહ્યા છે. અને સાપ કયો છે એ પીપળાની બહાર તમને કાઢીને જોવાડું છું. એમ કંઈ જવામાં નહીં મળે. આ સાડી અહીં નાખી હતી કે પછી હતી?
હા, અહીં નીચે પડેલી, પેલા મેલી છોરો નીચે નીચે આ ખુરશી ઉપર
દોસ્તો, આ જોઈ શકો છો તમે, ભયંકર છે ને, એની સાઈઝ પણ મોટી છે. કોમન ક્રેટ છે આ. દોસ્તો, આને સાયલેન્ટ કિલર કહેવામાં આવે છે. આ સાપ હવે ઠંડીના સમયમાં આ સાપ વધારે નીકળશે, કેમ કે આ સાપને ઠંડી વેઠાતી નથી. આ ગરમી ગરમી લેવા માટે ઘરોમાં ઘૂસી જશે અને આપણે સૂતા હોય તો આપણી નજીક આવીને બિસ્તર પર આપણા જોડે ગરમી લેવા માટે બિસ્તરમાં આવી જાય છે અને પછી બાઇટ કરે છે. અને બાઇટ કરે તો ખબર પડતી નથી, કેમ કે એના દાંત એકદમ મચ્છર જેવા હોય છે. એકદમ બ્લેક કલરનો છે અને ઉપર વ્હાઈટ પટ્ટા છે. જોઈ શકો છો તમે, એને બહાર કાઢું છું દોસ્તો. અહીંથી જ લઈ લો. દોસ્તો, આવા ઝેરીલા સાપ હોય તો આવી સ્ટીકથી જ તમારે હેન્ડલિંગ કરવું જોઈએ અને પ્રેશર વધારે આપવું નહીં, સાપને હલકી રીતે પકડવાનો. દોસ્તો, આ જોવે છે ને તમને, આનો મોઢાનો ભાગ જોઈ લો. આ મોઢા પર એને ડોટ જોવા હશે તમને. આ વ્હાઈટ વ્હાઈટ ડોટ છે આના પર, આ નાના નાના ડોટ છે અને આ બે બે વ્હાઈટ વ્હાઈટ પટ્ટા છે. આને આપણે સાયલેન્ટ કિલર કહેવામાં આવે છે અને ઇંગ્લિશમાં એને કોમન ક્રેટ અને આપણે ગુજરાતી ભાષામાં એને કાળોતરો તરીકે ઓળખીએ છીએ. અને આ ઘરની પબ્લિક જોઈ લો તમે, સામે ઊભી છે. બિચારા ઊંઘ્યા પણ નથી હોય મારા ખ્યાલથી આના લીધે. અને સારું થયું આપણી નજર પડી ગઈ, કેમ કે આ વસ્તુ ઝેરી છે. આ બાઇટ કરે તો ખબર પડતી નથી, એકદમ મચ્છર જેવા એના દાંત છે. દોસ્તો, આને પેક કરી હવે.
દોસ્તો, હવે આને પેક કરીએ, કેમ કે રાતના ચાર વાગ્યા છે અને નાઇટના સમયમાં હમણાં ઠંડીનો સમય છે. આ રીતના સાપ ઘરોમાં નીકળતા જ હોય છે, કેમ કે આ ગરમી લેવા માટે ઘરમાં આવી જાય છે. કોઈ બાઇટ કરવા ઘરમાં નથી આવતો. આને ઠંડી વેઠાતી નથી. ઠંડી લીધે આ બહાર આપણી ઘરની આજુબાજુ ફરતો હોય તો એના મોઢા લીધે એને ખબર પડી જાય છે કઈ જગ્યાએ મને ગરમી મળશે, અને એવી જગ્યા પર ભરાય છે કે એને ગરમી લાગે એવી જગ્યા પર આ સાપ ઘૂસી જાય છે. દોસ્તો, આને પેક કરીએ. હવે એની અનુકૂળ જગ્યાએ આપણે રિલીઝ કરીશું ફોરેસ્ટ એરિયામાં. આમાં પણ ન્યુરોટોક્સિક ઝેર છે, પણ આ સાપમાં એક એની પ્રોબ્લેમ એ છે કે આ સાપ બાઇટ કરે તો ખબર પડતી નથી, કેમ કે એના દાંત એકદમ મચ્છર જેવા હોય છે. સોજો બી નહીં આવે, આપણને થોડું પેટમાં દુખાવો થાય, વામિટ જેવું લાગે, ચક્કર આવે એવું થાય તો એકવાર બિસ્તરમાં જોઈ લેવું કે આ રીતનો સાપ તો નથી. કેમ કે આ સાપ નાઇટના સમયે ઠંડીના કારણે ઘરની આજુબાજુ ફરતો હોય તો એને એને એના મોઢાના થ્રુ એને ખબર પડી જાય છે કે મને ગરમી કઈ જગ્યાએ મળશે, તો ગરમી લેવા માટે ઘરોમાં ઘૂસી જાય છે દોસ્તો. એટલે આ સાપ જોઈ લો તમે. અને આ રીતનો સાપ જો રાત્રે બાઇટ થઈ હોય, આપણને થોડો ઘણો અહેસાસ થયો હોય કે પેટમાં દુખાવો થાય છે એવું થાય છે અને બિસ્તરમાં જોવા મળ્યો હોય સાપ, તો આપણે સીધું સરકારી હોસ્પિટલનો સહારો લેવાનો, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રમાં જવું નહીં. તમને આ વિડીયોમાં જોવાડું છું. આનું મોઢા પર જોઈ શકો તમે, મોઢાની પાછળ ચાર ડોટ છે એને શરીર પર ઉપર ડોટ દેખાતા હશે અને આજુબાજુ વ્હાઈટ વ્હાઈટ પટ્ટા છે, જોઈ શકો છો તમે. આનું નામ છે કોમન ક્રેટ અને એને સાયલેન્ટ કિલર કહે છે અને આપણે એને ગુજરાતીમાં કાળોતરા તરીકે ઓળખે છે. અને એ રાત્રે ચમકે છે, જોઈ લો તમે, એકદમ બ્લેક, બરોબર છે. કોને દેખ્યો તો? નાના છોરાએ.
એ નાનું પાણી પીવા ઉઠ્યો ને આમ જોઈએ એમ.
દોસ્તો, એક નાનું છોરું અહીંયા પાણી પીવા માટે ઉઠ્યું તો એને નજર પડી છે આમાં, કેમ કે આ સૂતા હોય તો બિસ્તરમાં આવી જાય સાપ. સાયલેન્ટ કિલર યાર, ખતરનાક સાપ છે. અને દોસ્તો, આ રીતના અમે સ્ટિકથી પકડીએ છીએ તો આ જોઈ શકો છો તમે, આ સાપ દબાતો નથી, એને ઢીલો જ રાખીએ છીએ અમે. એના હિસાબથી જ પકડીએ છીએ કે સાપને કશું થવું ના જોઈએ, કેમ કે એની જે કરોડરજ્જુ આવે છે એ વધારે દબાવવાથી કરોડરજ્જુ એની ભાગી જતી હોય છે, એટલે સાપને બી નુકસાન નહીં થવું જોઈએ. દોસ્તો, હવે આને પેક કરીએ છીએ. પણ કાઢે ને આપણે કાઢવું એટલે વાંધો નહીં, બરોબર છે, બતાવી.
ડબલ્યુ બી નાનું હોય.
એ તો વાંધો નહીં.
બરાબર ડબલું.
દોસ્તો, આપણે આ સાપને પેક કરી લીધો છે અને આપણે એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. દોસ્તો, આને પેક કરી લીધો છે અને ઓક્સિજન માટે આલજો. દોસ્તો દોસ્તો આ સાપ આપણે પેક કરી લીધો છે અને આ જોડે તમે બિસ્તર જોઈ શકો છો. આ જોડે એ સૂતા જ હતા આ લોકો અને સાપ આ પીપળા પાછળ હતો અને આ કોઈક છોકરું પાણી પીવા માટે ઉઠ્યું અને એની નજર પડી કે કંઈક સાપ જેવું લાગ્યું એને, તો એ છોકરાએ ઘરવાળાને ઉઠાડી દીધા કે સાપ છે અંદર. તો એ ઘરવાળા ઉઠી ગયા તો એમની નજર પડી ગઈ છે દોસ્તો. એટલે સારું કહેવાય કેમ કે આ સાપ બિસ્તરમાં અને આ ખાટલા પર સૂતા હતા. જો આ જમીન પર સૂતા હોય તો આ સાપ બિસ્તરમાં આવી જ જતો. આ ગરમી લેવા માટે અંદર ઘૂસેલો હતો સાહેબ. દોસ્તો, એટલે ધ્યાન રાખવું, રાત્રે ઉઠતા હોય તો બેટરી કે લાઇટથી જ ઉઠવું, ડાયરેક્ટ ઉઠવું નહીં.